જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારનું કામ પતાવી આપણે ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે બપોર પછીના 4 થઈ ગયા છે. 4 વાગે બ્લોગ સ્ટાર્ટ કરી છીએ આપણે, કેમ કે કામ હતું સવારમાં ને દક્ષુની તબિયત ઠીક નહોતી તો એ રહેતો નહોતો, તો કાંઈ 4 વાગે બ્લોગ ચાલુ કરી છીએ. તો તમે અમારો આ બ્લોગ આખો જોજો, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દક્ષુભાઈને મસ્ત તૈયાર કરી દીધા છે અહીંયા અને અત્યારે સારું છે ભાઈને કાં તો રમકડા લઈને રમે છે, ટ્રેક્ટરને ટ્રેક્ટર રિપેર કરે છે, <laughs> પાનું ને બધું લઈને. કા ભાઈ, શું કહીશો ભાઈ? હે ભાઈ, શું પાનું? પાના નથી લેવા. જો કપડાં બગાડતો નહીં હવે. અને પાનાની ડેકી છે તો લેવા જાય જો ડેકીમાં ઘડીકે ને ઘડીકે. હે દક્ષુ, એવું નથી લેવું. હાલ. હમું કરશો ટ્રેક્ટર? હવે તૂટી ગયું, હમું થાય ન થાય હમું, હવે તૂટી ગયું. દક્ષુભાઈ જો ઘોડો લઈ લીધો છે. હવે કી બાજ જાવું ઘોડો લઈને? કી બાજ જવું? મોઢે હું લગાડ્યું છે? પાવડરનો ડબ્બો હાથમાં આવી ગયો તો. ઘોડો લઈને કી બાજ જવાનું? ઘોડો લઈને કી બાજ જવાનું? ફટાકો લેવા? પેલા પાવડર લઈશ મોઢેથી. તો આગું જાવ લ્યો એલા એલા. તો દક્ષિણ પપ્પા આવતા રહ્યા છે કારખાનેથી, વહી આવ્યા.
તઈ આવી ગયા તો.
કેમ મોડું થઈ ગયું?
પાણીપુરી લેવા ગયો તાર હાટુ.
હા સર.
થઈ ગયો મારી.
આમાં લેતા આવ્યા. તમારે વાટ જ જોતી, વાટ જ જોતી હતી.
પાણીપુરી ખાઈ ને ભાઈ? પાણીપુરી ખાઈ.
હું વાટ જ જોતી હતી, મેં કીધું લેતા છે પાણીપુરી.
જો આ પાણી.
એમાં પૂરી.
એમાં પૂરી. લો, થોડો ખાઓ.
ઓલો જો ભાઈ ફોન લઈ લીધો.
એને આવતા મોબાઈલ જ જોઈએ છે.
તો દક્ષુભાઈ નીંદરમાં આવ્યા છે અને હુવા હાટું રોવે છે. કા ભાઈ, હુઈ જાવ છે? હુઈ જાવ ના દીકરાને તો હાથ લે, હાથ લઈ લે, હાથ બસ. આખું નો ચોરાય, આખું નો ચોરાય. હાલે તાર આનો હાલે. હા, નાને લઈને હુઈ જાવ. અને ડટી જોતો જોતો દૂધ પીવું. જો આવ્યો, એ એ એ એ આવ્યો. ચલો, એ એ આ આવ્યો હાનો. વાંદરો કહેવાય. હું હાનો નો કહેવાય, વાંદરો કહેવાય. હાનો નથી, વાંદરો છે. અંડર કરી નાખો. હું જાઉં ને મારા દીકરા લાઈક ખંજોળું. રાતના 9 થઈ ગયા છે ને હવે ભાઈને આપણે હુવડાવી દેવાના છે કા ભાઈ? તો મળશું કાલે નવા વ્લોગમાં. અમારો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કે તો બાય બાય કે તો.